નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું The Madhav Gujarati. જાણીશું આજે દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ રાજ્યોમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સત્યાવીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં એલસીએસ ત્રણ, જ્યારે સૌરાષ્ટ્ર દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ત્યારે આજે સૌરાષ્ટ્રના દરિયામાં ભારે કરંટ સાથે મોજા જોવા મળ્યા. પૂર્વ મધ્ય અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થવાના કારણે આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની શક્યતા છે. આ સાથે જ પવનની ઝડપ પણ વધુ રહેવાની હોવાથી માછીમારોએ સાવધાન કરાયા છે. જાણીશું આગળના સૌથી મોટા સમાચાર. મહારાષ્ટ્રના સતારાના ફલટમાં આત્મહત્યા કરનાર મહિલા ડોક્ટર કેસમાં મોટો વળાંક આવ્યો છે. પોલીસે પહેલી ધરપકડ કરી છે. આરોપી છે મકાન માલિકનો પુત્ર પ્રશાંત બાંગર, જેના પર બળાત્કાર અને આત્મહત્યા માટે ઉશ્કેરણીનો આરોપ છે. ડોક્ટરે ત્રેવીસ ઓક્ટોબરના આત્મહત્યા કરી હતી અને સુસાઇડ નોટમાં પ્રશાંત સાથે સાથે સબ ઇન્સ્પેક્ટર ગોપાલ બર્ડેનું પણ નામ લખ્યું હતું. બંને પણ છેલ્લા પાંચ મહિનામાં ચાર વખત બળાત્કાર કરવાનો અને નકલી ફિટનેસ સર્ટિફિકેટ માટેનો દબાણ કરવાનો આરોપ છે. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે સબ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવાનો આદેશ આપ્યો છે. પોલીસે ચાર ચાર પાનાની બીજી સુસાઇડ not પણ મળી છે, જેમાં એક સાંસદ અને બે પીએના નામ હોવાનું ખુલ્યું છે. આ લોકો પણ ડોક્ટર પર દબાણ કરવાનો આરોપ છે. જાણીશું આગળના સમાચાર. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય ગતિવિધિઓ પણ તેજ બની રહી છે. વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ ત્યાર પછી એક વિશ્વાસ મજબૂત બન્યો અને આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રથી શરૂ કરી ગુજરાતમાં આક્રમક રીતે લડાઈના મૂડમાં આવી ગઈ. આ ઉપરાંત ગુજરાત જોડો યાત્રા કરી સંગઠન મજબૂત કરવાના મેદાને ઉતરી ગઈ હતી અને તેમાં પણ સૌરાષ્ટ્ર પર ફોકસ કરવામાં આવ્યું છે. આપનો દાવો છે કે ગુજરાતના લોકો સરકારથી નારાજ છે, કોંગ્રેસ નિષ્ક્રિય સરકાર સાથે ગપ્પો મભે મિલાવી ચાલી છે, જેથી હવે લોકો અમને સ્વીકારી સારી પાર્ટીની જરૂર અપનાવશે અને આવતી ચૂંટણીમાં તેનું સારું પરિણામ પણ જોવા મળશે. જાણીશું આગળના સમાચાર. જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના દિવાસા ગામ નજીક આજે એક અત્યંત દુઃખદ ઘટના બની છે. વહેલી સવારે રહેણાંક વિસ્તારમાંથી વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરાયેલી એક સિંહણનું માત્ર ત્રણ કલાક બાદ ગામ નજીક કેનાલમાં ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું છે. કેનાલમાં વેલ અને ઘાસ વધુ હોવાના કારણે સિંહણનો પગ તેમાં ફસાઈ ગયો હતો, જેને કારણે તે પાણીમાંથી બહાર નીકળી શકી નહીં અને તેનું મૃત્યુ થયું હતું. જાણીશું આગળના સમાચાર. શુક્રવારે જમ્મુ અને કાશ્મીરમાં રાજ્યસભાની ચાર બેઠક માટે ચૂંટણી યોજાઈ હતી. નેશનલ કોન્ફરન્સ એ ત્રણ બેઠક જીતી હતી અને એ નેશનલ કોન્ફરન્સના ઉમેદવાર ચૌધરી મોહમ્મદ રમઝાન, સજ્જાદ કિચુલ અને સમી ઓબેરોય જીત્યા હતા. ભાજપના સત શર્માએ એક બેઠક જીતી હતી. જાણીશું આગળના સમાચાર. આંધ્રપ્રદેશના કુર્નૂલમાં બસ અકસ્માત અંગે નવો ખુલાસો થયો છે. શુક્રવારે સવારે આગ લાગેલી ખાનગી બસમાં બસો ચોત્રીસ સ્માર્ટફોન ભરેલા હતા. ફોરેન્સિક ટીમના અહેવાલ મુજબ મોબાઈલની બેટરી વિસ્ફોટ થતાં આગ ઝડપથી ફેલાઈ હતી, જેમાં વીસ મુસાફરોમાં દુઃખદ મૃત્યુ થયા. કુર્નૂલ પોલીસે ઘટના સ્થળે ભાગી ગયેલા ડ્રાઈવર મરિયા લક્ષ્મૈયા અને ક્લીનરને ધરપકડ કરી છે. અકસ્માત રાષ્ટ્રીય રાજ્યમાર્ગ ચુમ્માલીસ પર ચિન્ના ટેકુર ગામ નજીક થયો હતો, જ્યાં બસ અને બાઇક વચ્ચે અથડામણ થઈ હતી. મળેલી સીસીટીવી ફૂટેજમાં બાઇક ચાલક શિવશંકર નશામાં હોવાનું જણાયું છે.